માયકાંગલા સામે તો બધાય લડે. જે પોતાની જાતને ભારતનો નંબર વન ઉદ્યોગપતિ હમતો હોય ને એની સામે પડે ને એનું નામ મર્દના ફાડિયા કહેવાય સાહેબ. અને આપણે કોઈના બાપથી બીતા નથી સાહેબ, મોરે મોરો દઈ દેવાનો છે. અને આજે મને ખબર છે એ લોકો આવ્યા હશે અહીંયા શૂટિંગ કરવા, પણ કે ઈસુદાનભાઈ શું બોલ્યા ને ગોપાલભાઈ શું બોલ્યા ને ફલાણાભાઈ શું બોલ્યા ને, એને કહું છું કે તમારે મોકલવા માણસો ન હોય ને તો લાઈવ જોઈ જજો, એમાં લાઈવમાં બેફામ પણ ચાલે છે આપણી ગાડી. પણ મિત્રો એક વાત હું કહેવા માંગુ છું, આજે મારી માતા બહેનો દીકરીઓ બેઠી છે, આપ સૌ બેઠા છો. હવે સહન ખૂબ કરી લીધું, હવે એ સમય નથી કે બે કલાક થઈ ગઈ, ત્રણ કલાક થઈ ગઈ, હલો આપણે નીકળી જઈએ. સાહેબ તમારા હાથમાં દુરા છે, સમજજો તમે. યુદ્ધ લડવાનું છે અને યુદ્ધ એવું થવાનું છે કે મહાભારતનું યુદ્ધ કદાચ કૌરવોએ અત્યાચાર કર્યા છે એ ઓછા હશે, પણ આપણે જે અત્યાચારો અત્યારે સહન કરી રહ્યા છીએ એ કંસે નથી કર્યા, રાવણે નથી કર્યા, એટલા અત્યાચારો મોદાણીએ કર્યા છે અને એની સામે પડવાનું છે સાહેબ. અને અમારી હિંમત, અમારી તાકાત એ તમે છો. હું જોતો તો ક્યારનો બે જણા બિચારા થાકી જાય, બેહી ન થાય, તેડો દુખે, ઊભા થઈ જાય. હમણાં જ જમવાનું શરૂ કરીએ તો કેટલા ઊભા રહીએ છે ને એ જ લડી શકશે. હા, બરોબર કે નહીં? નહીં તો આમ પીરસવાનો ચાલુ થાય ને એમ લાઈનો ચાલુ થઈ જાય, એમ લડાતું નથી સાહેબ. ઘણા એમ કહે છે સાહેબ ભૂખ્યા પેટે ભજન ન થાય, પણ હું કહું છું ભૂખ્યા પેટે કદાચ ભજન થાય કે ન થાય, પણ આપણે એટલા ભૂખ્યા છીએ, એટલા ભૂખ્યા છીએ કે જો હવે લડીશું નહીં ને તો સંતાનોમાં માત્ર વાંઢા દીકરા સિવાય કાંઈ નહીં વધવા દે આ લોકો. અને ગામે ગામ પાંચ પાંચ પચી પચી વાંઢા સામે સામે અથડાય. સાચું કે નહીં? તો સમય માત્ર મિત્રો અચીવ્યો, એણે અચીવ્યો કે નહીં અચીવ્યો? લડીએ જો સમય અચીવ્યો કે નહીં અચીવ્યો? અને હી તાકાત નહીં માત્ર અંજી. આજે મિત્રો મને દુખી વાતનો થાય છે કે આખું કચ્છ અદાણીએ લઈ લીધું, કચ્છના આખા દસ્તાવેજો કરી લીધા છે, અને ભાજપના સાંસદ કે ધારાસભ્ય કે મંત્રીની તાકાત નથી કે અદાણીનું અ બોલી શકે સાહેબ. આટલી નમાલી નેતાગીરી અને ઈ તમે પસંદ કરી? આવી નબળી, આવી નબળી સાહેબ.
નામ લખાવાથી કે શેર કહેવાથી શેર નથી બની જવાતું. હું વારંવાર કહું છું કે ટાઈગર અભી જિંદા હૈ. અને એટલા માટે કહીએ છીએ કે સાહેબ, આટલા બધા આફતો આવી, જેલથી ડરાવે, હુમલાઓ કરાવે, પ્રશ્નો પૂછાવડાવે, ધારાસભ્યોને હેરાન કરાવડાવે, સભાઓ ન થવા દે, મંજૂરીઓ ન અપાવવા દે, છતાં એ ભડના દીકરાને કહીએ છીએ કે તમારામાં તાકાત હોય ને એટલા અત્યાચાર કરી દેજો. બે હજાર ને સત્યાવીસમાં રાજલધામ માતાજીને આંગણે કહું છું, મા ભગવતીના આંગણે કહું છું, સંધ્યા સમય છે, જેટલો અત્યાચાર કર્યો છે વ્યાજ સાથે વસૂલાત ન કરીએ ને તો આ ધરતી ઉપર આવ્યા નો આવ્યા સાહેબ. તમે એમ સમજો છો કે આજે આજીવન તમારું રાજ રહેશે. રાવણના આજીવન રાજ નથી થયા, કંસના નથી રહ્યા, દુર્યોધનના નથી રહ્યા. મિત્રો, મહાભારતની વાત આપણે યાદ કરાવડાવું. આજનો જે ગેની પ્રદેશ છે ત્યાં પાંડવોને દ્રૌપદીજી રહેતા હતા. આ કચ્છની ધરા, કચ્છની ધરા છે ને, આપણે કહીએ ને બારે માસ કચ્છડો. આ તો મીઠા. હમણાં મને એક રબારી ભાઈએ ચિઠ્ઠી આપી, એમાં લખેલું છે કે isudanભાઈ, આ કચ્છમાં ભાજપવાળાની કૃપાથી પાંત્રીસ હજાર એકર જમીન, પાંત્રીસ હજાર ને અભયારણ્યમાં કબજો કરી લીધો છે અને એક લાખ એકર રણની ભાજપના મોટા ધંધા મીઠાનો ધંધો ચાલુ કરી દીધો છે. અગરિયા ગયા. આ વાત સાચી છે કે નહીં? આ પાછી લેવી છે કે નથી લેવી? લેવી છે કે નથી લેવી? જોરથી બોલો તો ખબર પડે. અને મિત્રો, હું એવું સપનું લઈને આવ્યો છું, અમે બધા બેઠા છીએ અને તમને કહીએ છીએ કે અમારી માતા બેન દીકરીઓ છે, તમે છો સાહેબ, આ અદાણીને એક એક લાખ એકર જમીનો આપીએ એના કરતા તમને બબે એકર લખીને નો આપી દઈએ કે મારી માતા બેન દીકરીએ મીઠાના ઉદ્યોગમાંથી મહિને પાંચ લાખ રૂપિયો બે એકરમાંથી કમાય, કમાય કે ન કમાય? આ સપના સાથે આવ્યા છે. આજે ઘણા ખેડૂતો હમણાં મને મળવા આવ્યા, મને કહે isudanભાઈ, અમારાથી જીવાતું નથી, અમારે ઝેરી દવા પી જવી પડે એવી સ્થિતિ પેદા થઈ છે. અમારા ખેતરોમાં, વાડિયા ગામમાં, આસપાસના દસ જિલ્લાઓમાં સાહેબ આ થાંભલાઓ બેફામપણે આવે છે અને એ થાંભલાઓ અંગ્રેજોની તાકાત નથી કે આટલી હદે આવી શકે. હું પોલીસ લોકોને વિનંતી કરું છું કે એમણે એમની ડ્યુટી બજાવવાની હોય એમાં વાંધો નથી, પણ તમે પણ ખેડૂતના દીકરા છો, તમે પણ ખેડૂતોની દીકરીઓ છો, તમને પણ એમ પીડા થતી હશે, મને ખબર છે. પણ અત્યાચાર આ ભાજપના ઈશારે તમે મારા ખેડૂતો ઉપર કરતા નહીં. જો મિત્રો ખેડૂતો ઉપર અત્યાચાર કર્યા તો યાદ રાખજો, ઈ પોલીસવાળાને કે પોલીસ અધિકારીને બે હજાર સત્યાવીસમાં બક્ષવામાં નહીં આવે.
આપણે કોઈની નોકરી લેવી નથી સાહેબ, એ પણ આપણા દીકરા દીકરી સંતાનો છે, સપના જોઈને આવ્યા છે. પણ મિત્રો, અદાણીની એટલી તાકાત છે કે મારા ખેડૂતોને, હું કાલ કે પરમ દિવસે જ હું આ વિડીયો જોઈ રહ્યો હતો, મેં અમારા કાયનાથજી અને સંજયભાઈને વિડીયો મોકલ્યો. મેં કીધું આપ પહોંચ્યા છો કે નહીં ખેડૂતોમાં? મને કે સાહેબ અમે ત્યાં જ છીએ. સાહેબ, હજારોની સંખ્યામાં ખેડૂતો એકઠા થયા. આવું અંગ્રેજોની તાકાત નહોતી કે આપણી જમીનમાં એ અંગ્રેજો પગ કરી શકે. સાહેબ, આ અંગ્રેજોના પણ બાપ નીકળ્યા. આપણે ત્યાં કીધું કે આપણે બહેનોના છીએ, મારી માતા બેન દીકરીઓ. એક તમને ઝલક આપું, એ વાત સાચી હોય તો કહેજો. વિડીયો પણ છે અહીંયા, બહેનો પણ છે. ભાઈ શ્રી શું કહેતા હતા ખબર છે? અદાણીના મિત્ર, ભાઈઓ બહેનો, ભાઈઓ બહેનો, મારી બહેનને તકલીફ ન પડવી પડે, કોઈ પણ બહેનને કાંઈ પણ તકલીફ પડે તો મને પોસ્ટ કાર્ડ લખજો. આવું કીધું તું કે નહોતું કીધું? કીધું તું કે નહોતું કીધું? બહેનોના પોસ્ટ કાર્ડ કોઈ લખવાનું વાંચવા હવે આવ્યો નથી ભાઈ, હવે આવવાનોય નથી. મિત્રો, હવે તો ખરેખર ચિંતા ઈ થઈ છે. એક સમયે મને ખબર છે આખા મિત્રો બધા એવું કહેતા હતા, એમણે જ્યારે બહેનોને એવું કીધું કે મારી મારી માતા બહેનો દીકરીઓ ચૂલા ઉપર ધુમાડામાં આ રસોઈ કરે છે ને એની આંખમાં આંસુ છે ને હું જોઈ નથી શકતો. બનેવીઓને મજા આવી ગઈ, સાળો જોરદાર મળ્યો. બનેવીઓને મજા આવી ગઈ, સાળો જોરદાર મળ્યો. બનેવીઓએ બધાય ખોબલે ખોબલે ઘરમાંથી નાની દીકરીઓ હતી અઢાર વર્ષની, ચૂંટણી કાર્ડ બનાવીને મત અપાવ્યા. અને બરોબર જ્યારે પ્રધાનમંત્રી બની ગયા ત્યારે પૂછ્યું એના મિત્ર અને ઉદ્યોગપતિને કે ભાઈ, બધી બહેનોને ઉજ્જવલામાં આપી દીધા ગેસના સિલિન્ડર? તો કે હા. શું ભાવ છે? તો ચારસો. તો કરો અગિયારસો. હવે હજી બનેવીઓના આંખમાંથી લોહીના આંસુ પડે છે. અને હવે તો ખબર પડી ગઈ કે આ સુંદરલાલ ઉપર વિશ્વાસ ન કરાય. સાચું કે નહીં મિત્રો? માતા બેન દીકરીઓને એવું કીધું તું કે મારી માતા બેન દુખી હોય એ મારાથી જોવાય નહીં. સાહેબ, ત્રીસ વર્ષથી ભાજપની અહીંયા સરકાર છે, અગિયાર વર્ષથી કેન્દ્રમાં સરકાર છે. હું કહેવા માંગુ છું, હમણાં જ બિહારની ચૂંટણીમાં બહેનોના ખાતામાં આ ભૈલાએ, રાજા બાબુએ દસ દસ હજાર રૂપિયા જમા કરાવડાવ્યા.
આપણી બહેનોએ શું પાપ કર્યા ભાઈ તમારા? પણ મિત્રો, એમાં આપણો વાંક છે. માતા બેન દીકરીઓ, આપણો વાંક છે. ભાજપ એક નવી ચાલ રહી છે મિત્રો. આ બેફામપણે કંપનીઓ વચ્ચે ખેતરમાંથી નીકળે, ઊભા પાકમાં જેસીબી આવે, પોલીસના કાફલા સાથે આવી જાય, છતાંય કોઈ ભાજપનો નેતા એમ નથી કહેતો કે અત્યાચાર ન કરાય. આ વાત સાચી કે નહીં? પણ હમણાં જ હેમંતભાઈએ વાત કરી એમ, અમારા બ્રિજરાજની યુવરાજે પણ સારી વાત કરી. હું ખાતરી આપું છું, અમારા સંજયભાઈ બાપટ તો બધા ખેડૂતોને લઈને ત્યાં પ્રદેશ કાર્યાલય આવ્યા હતા. મને કીધું કે સાહેબ, ખેડૂતો માટે શું કરી શકીએ? મેં કીધું ખેડૂતો માટે નીકળ્યા છીએ, ખેડૂતો માટે લડવાનું છે અને આજે નહીં, છેલ્લા શ્વાસ સુધી લડી લેવાનું છે સાહેબ તમારા માટે. અને નક્કી કર્યું છે કે તમામ ખેડૂતો જે ભાજપના અત્યાચારનો ભોગ બન્યા છે એ ખેડૂતો માટે અમારી લીગલ ટીમની ચારસો વકીલોની ટીમ બનાવી છે, મફતમાં તમારા કેસ લડશે, બીતા નહીં તમે. એક બીજી વાત કરું મિત્રો, માતા બેન દીકરીઓ બેઠી છે, આપ સૌ બેઠા છો, પણ મને એક પીડા થાય છે. હમણાં જ વાત કરતા હતા કૈલાસભાઈ, શિક્ષકો નથી શાળામાં, પાણીની પિયતની વ્યવસ્થાઓ નથી, કચ્છનું રણ આખે આખું કબજે કરી લીધું છે. ભાજપના મોટા મોટા નેતાઓએ મીઠાઓનો ધંધો ચાલુ કરી દીધો છે. વાત ઈ નથી, ઈ લોકો એટલું પાપ કર્યું છે મિત્રો, ઈ કંસની ઓલાદો છે, ઈ પાપ નહીં કરે તો કોણ કરશે? અને કંસના પણ ભક્તો હતા હો, એ સમયમાં કંસના પણ ભક્તો હતા, પણ કેવા ભક્તો હતા? આજે તમે જુઓ, ભાજપની સામે બોલો એટલે ભાજપમાંથી એક ગામમાંથી આવી જાય, તાલુકામાંથી આવી જાય, જિલ્લામાંથી આવી જાય. મિત્રો, સગા બાપને બોલીએ ને ખારો ન થાય ને ગુસ્સો ન આવે ને, એટલું ભાજપને મોદીને બોલો ને એટલે ભાજપ વાળાને પીડા થાય. સાચું કે નહીં? એ હું કામ થાય છે ખબર છે? એને મીઠાના ઉદ્યોગમાંથી મહિને એક એક કરોડ રૂપિયાની આ ભાજપિયા વાળાને આવક છે ને બંધ થઈ જાય ને એટલા માટે પીડા થાય. આ લાભાર્થીઓની ગેંગ છે બધી. પણ મિત્રો, હું કહેવા એ માંગુ છું કે કચ્છનો વિકાસ ન થવા દીધો, કચ્છની કંપનીઓમાં સ્થાનિકોને નોકરીઓ નથી મળતી, કચ્છના સારા રસ્તા નથી બન્યા, તમારા અને મારા બાળકોને ભણાવવા માટે શિક્ષકો નથી આપતા. છતાંય જો આપણે ભાજપને કમળને મત આપીએ તો વાંક કોનો ભાઈ? કોનો વાંક? ભાજપ એક નવી ચાલ રહી છે. મને એમણે કીધું, મને isudanભાઈ તમે ગમે એટલી બરાડા પાડી લ્યો, કિસાન મહાપંચાયતો આપણે કરી છે, રાજુ કરપડા, પ્રવીણ રામ હજી પણ જેલમાં છે, કરદા પ્રથા કે ગુજરાતમાંથી આપણે બંધ કરાવી, એમણે જેલ પડી, હજી જેલમાં છે. પણ ભાજપના નેતા હમણાં જ મને રસ્તામાં બેઠા હતા, મળી ગયા હોટલમાં, આમ મળે ને એટલે અંદરથી પાછી પીડા કીએ. ભાજપના નેતા એમ કે isudanભાઈ બરોબર લડો છો, અમારો ઘડો પાપનો ભરાઈ ગયો છે.
અહીંયા સારા વ્યક્તિઓ છે કે અમારો પાપનો ઘડો ભરાઈ ગયો છે, અમારો ફૂટવાનો છે, તમે મહેનત ચાલુ રાખજો. પણ મિત્રો, મને પીડા એ વાતની છે કે આજે ભાજપ વાળા આટલું આટલું રોષ કરે અને છતાંય આપણે ભાજપને મત આપીએ, એ કેમ થાય છે? એટલે ભાજપના નેતાએ ખુલાસો કર્યો છે. એનો એક દાખલો હું તમને તેતરનો આપીશ. એક શિકારી છે, એ શિકાર કરવા જંગલમાં ગયો. જંગલમાં એમણે જોયું કે એક મોટી તેતર હતી ને એની પાછળ બધી તેતરો આવતી હતી. એટલે શિકારી હોશિયાર હતો, એને તેતર મોટીને પકડી લીધી. મોટી તેતરને પકડી અને ઘરે લઈ ગયો. એને માર્યું નહીં. તેતરને એમ થયું કે શિકારીએ મને માર્યું નહીં, મારો ટૂંપો ન દઈ દીધો. અને સાહેબ એને કાજુ ખવડાવ્યા, પિસ્તા ખવડાવ્યું, બદામ ખવડાવ્યું, તેતરને નવરાવી. બોલો, હારા તારી આબરૂ આબરૂ, અને અમારા ખેતરોમાં ઊભા પાકમાં થાંભલા ના કરે ત્યારે તારી આબરૂ ક્યાં જાય? ત્યારે જ્ઞાતિનો આગેવાન ક્યાં જાય? કોઈ જ્ઞાતિનો સમાજનો આગેવાન આવ્યો ભાઈ ખેડૂતોની લડાઈ માટે આવ્યો? મિત્રો, હું કહેવા એ માંગુ છું કે અહીંયા જ્યારે પાંડવો હતા એ ગેની પ્રદેશમાં હતા, એ અત્યારે કચ્છનો આજ વિસ્તાર છે, ત્યાં એ રોકાયા હતા. ભગવાન કૃષ્ણ દ્વારકાથી નીકળ્યા, એમણે નક્કી કર્યું કે મારે સમાધાન કરાવવાના છે. દ્રૌપદીજીએ એવું કીધું ભગવાન કૃષ્ણને કે કાળિયા ઠાકર, તમે જાઓ છો સમાધાન કરાવવા? તો કે હા. પાંચ પાંડવોને માત્ર પાંચ ગામ આપી દે, દુર્યોધન પાસે માંગણી કરે એટલે યુદ્ધ નથી કરવું, સમાધાન કરી લેવા. ઈ વાતથી થઈ અને ભગવાન કૃષ્ણ ગયા, સમાધાન થયા નહીં. દુર્યોધને ના પાડ્યું કે ટાંકણી જેટલી વસ્તુ મળશે નહીં. અને મિત્ર, યુદ્ધ થયું. પણ જ્યારે યુદ્ધ થયું ત્યારે શું સંદેશ આપ્યો છે ભગવાન કૃષ્ણે? તમને મને એવું કહેવા માંગુ છું છેલ્લી વાતમાં. એમણે એવું કીધું અર્જુનને કે સામે બાણ ચલાવો. ત્યારે અર્જુને કીધું કે સામે મારો ભાઈ કરણ છે, મારો દાદા ભીષ્મ છે, મારો કાકાનો દીકરો દુર્યોધન છે, મારાથી બાણ ઉપડતું નથી. ત્યારે ભગવાન કૃષ્ણે કીધું ભૂલમાં તું બાણ નહીં ચડાવીશ ને તો તને બાણ ચડાવીને મારી નાખશે, અને તને મારી નાખશે ને તો એની પાછળ સત્ય ઊભો છે, તું નથી લડતો, અખિલ બ્રહ્માંડની કંપનીનો માલિક લડી રહ્યો છે. અને એનાથી અર્જુનને શીખ આપતા કીધું કે કંસ મારો શું થાય? તો અર્જુને કીધું કે તમારો સગો મામો થાય. તો કે સમય આવી અમે મામાને નથી મૂક્યો, કારણ કે એ અસત્યની સાથે હતો. મિત્રો, કહેવા એ માંગુ છું કે ભાજપમાં સગો મામો હોય, સગો કાકો હોય, સગો ભાઈબંધ હોય, નાનો હોય, નાની માં હોય, બધાએ આપણે સમજવાનું છે કે આ દુર્યોધન ને કંસની ઓલાદોથી દૂર રહેવાનું છે.
આ વાત સાચી કે નહીં? તો આગામી ચૂંટણીઓમાં એક જ લક્ષ્ય આપણે રાખવાનું છે, ભાજપ ભગાડો આપ લાવો. શું? ભાજપ ભગાડો આપ લાવો. મારી વિનંતી છે, સમસ્યાઓ કચ્છની ઘણી છે, કચ્છને સમૃદ્ધ આપણે જ બનાવીશું. કચ્છના રણ, આ બધા રણ છે, એમાં જે કબજા કર્યા છે એ જમીનો લઈને પાછી તમને અપાવીશું, સ્થાનિક રોજગારી તમને અપાવીશું. તમારા ઘરે મહિને, અત્યારે મને ખબર છે કે ભાજપના એક નેતા પાસે પાંચસો ગાડી છે, એક ગાડી મહિને લાખ રૂપિયો કમાય. એ કંપનીને કહી દઈએ કે કોઈ એક માં નેતાની ગાડીઓ નથી રાખવાની, આ મારી માતા બેન દીકરીઓની એક એક ટ્રક રાખવાની છે, મહિને લાખ લાખ રૂપિયો કમાય. આવી વ્યવસ્થાઓ પેદા કરવાની છે સાહેબ. આપણે એવી સરકારમાં પેદા કરવાની છે વ્યવસ્થાઓ, કોઈ પણ ખેડૂતના ખેતરમાં પૂછ્યા વગર કલેક્ટરના બાપની તાકાત નથી તમને પૂછ્યા વગર ઘૂસી શકે, આવો કાયદો બનાવવાનો છે. તો આના માટે તૈયાર છો? તો તમારે એટલું જ કામ કરવાનું છે કે ભાજપમાં રહેલા દેર દેરાણી, તમારે દેરાણીઓને પકડવાના, દેરાણીને એવું કહેવાનું કે બેન દેરાણી, તમે ભાજપના કાર્યકર્તા ભલે દીકરા હોય દેર હોય, પણ આપણે ભાજપને મત આપવાનું થતું નથી, કારણ કે લડાઈ તમારી છે મિત્રો. અમે તો માત્ર મોહરા છીએ, અમે નિમિત્ત છીએ, લડાઈ તમારે લડવાની છે. અને જો ચૂકી ગયા તો ફરીથી કહું છું કે અત્યારે તો બસો પાંચસો પોલીસ સાથે આવે છે, તમારા ખેતરમાં આવે છે. કાલે આજ જો ભાજપ ફરીથી આવી ગઈ ને તો તમને ગામમાંથી ઉપાડી ઉપાડીને લઈ જશે સાહેબ, ગુલામ બનાવી દેશે ને, એટલી ચિંતા છે અમને. અને એટલા માટે અમે આ કિસાન મહાપંચાયતમાં બધા મુદ્દા લઈને નીકળ્યા છીએ અને પરમ દિવસે અમે મુખ્યમંત્રીને રજૂઆત કરવાના છીએ. છેલ્લી ચેતવણી આપીશું કે જો ખેડૂતોના મુદ્દા તમે સોલ્વ નહીં લાવો તો આ ખેડૂતોને ચોપન લાખ ખેડૂતો, એક કરોડ વીસ લાખ શ્રમિકો, મજૂરો અને ભાગ્યાઓને સાથે લઈ અને આપણે વિધાનસભા કબજે કરવાની છે ને તમારે કરવાની છે. તો છેલ્લો એક નારો છે, હજી આપણે ગોપાલભાઈને સાંભળવાના છે, મજબૂત વક્તાને સાંભળવાના છે, ભાજપને છોતરા પાડી દે સાંભળવાના છે. તો ક્યાંય આપણે ઉઠવાનું નથી. પણ હું એટલી જ વિનંતી કરું છું કે આ લડાઈ તમારી છે, તમારે લડવાની છે અને ભાજપને મોરે મોરો દેવાનો છે.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.